શ્રી રામ જન્મભૂમિ મંદિર દિવાળી નિમિત્તે દિવ્ય રોશનીથી સજ્જ, સરયુ ઘાટ પર લાખો દીવાઓ પ્રગટાવવાની તૈયારી. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં દિવાળીના શુભ પર્વ નિમિત્તે નવનિર્મિત રામ મંદિરને અત્યંત ભવ્ય અને દિવ્ય રીતે શણગારવામાં આવ્યું છે. આ વર્ષની દિવાળી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા બાદની પ્રથમ મુખ્ય ઉજવણી હોવાથી સમગ્ર મંદિર પરિસરને ફૂલોના કલાત્મક શણગાર, રંગબેરંગી વિદ્યુત રોશની અને લાખો દીવાઓથી ઝળહળી ઉઠ્યું છે. મંદિરના દરેક સ્તંભ અને શિખર પર વિશેષ પ્રકાશ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જે તેની અજોડ સ્થાપત્યકલાની ભવ્યતાને વધુ નિખારે છે. રામ મંદિરની સાથે સાથે સમગ્ર અયોધ્યા નગરી પણ રોશનીના મહાઉત્સવ દીપોત્સવ માટે સજ્જ થઈ ગઈ છે. સરયુ નદીના ઘાટ પર લાખો માટીના દીવડાઓ પ્રગટાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક નવો વિશ્વ વિક્રમ સ્થાપિત કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા રામ જન્મભૂમિ માર્ગ પર આવતા શ્રદ્ધાળુઓ માટે પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જ્યાં રંગોળીઓ અને ફૂલોની સજાવટ દ્વારા ભક્તોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મંદિરમાં બિરાજમાન શ્રી રામલલ્લાની મૂર્તિને પણ વિશેષ શણગારથી સજાવવામાં આવી છે. રક્ષાબંધન બાદના પ્રથમ મુખ્ય તહેવારને લઈને અયોધ્યામાં દેશ વિદેશના શ્રદ્ધાળુઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. આ ભવ્ય સજાવટ માત્ર ઉત્સવનો ભાગ નથી, પરંતુ અયોધ્યાના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પુનરુત્થાનનું પ્રતીક છે. મંદિર પરિસરમાં શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે વહીવટીતંત્ર દ્વારા સુરક્ષાના સઘન પગલાં લેવામાં આવ્યા છે, જેથી શ્રદ્ધાળુઓ સુરક્ષિત રીતે પ્રભુ શ્રી રામના દર્શન કરી શકે અને દીપોત્સવના ભવ્ય માહોલનો અનુભવ કરી શકે.